શ્રી રામચંદ્રજી કહે છે કે હે મહર્ષિ, જેમ હિમરૂપી વૃદ્ધાવસ્થાનો દુખાવો. શ્રી રામચંદ્રજી કહે છે, હે મહર્ષિ, જેમ હિમરૂપી વ્રજ કમળને આંધી ઝાકળના બૂંદોને અને નદી કિનારાના વૃક્ષોને નષ્ટ કરી દે છે, તે જ પ્રમાણે વૃદ્ધાવસ્થા શરીરનો નાશ કરી નાખે છે. જેમ અલ્પ માત્રામાં લીધેલું વિષ પણ શરીરને તુરત કુરૂપ બનાવી દે છે, તે જ પ્રમાણે વૃદ્ધાવસ્થા મનુષ્યના તમામ અંગોને જર્જરિત કરીને તુરત જ કુરૂપ કરી નાખે છે. જેમના તમામ અંગો શિથિલ થઈ કરસડીઓથી આવૃત છે અને વૃદ્ધાવસ્થાએ જેમના તમામ અંગોને જીર્ણ બનાવી દીધા છે, તે સઘળા પુરુષોને સ્ત્રીઓ ઊંટ જેવા સમજે છે. વૃદ્ધાવસ્થાના કારણે જેમના અંગો ધ્રુજતા રહે છે એવા માણસોને નોકર સાકર, સ્ત્રી, પુત્ર, ભાઈ, બંધુ તથા મિત્ર વર્ગ પણ પાગલ જેવા સમજી તેમની હાંસી ઉડાવે છે. જે દીનતા રૂપી દોષથી પરિપૂર્ણ હૃદયમાં સંતાપ પહોંચાડનારી તથા તમામ આપત્તિઓની એકમાત્ર સહસરી છે તે વિશાળ તૃષ્ણા વૃદ્ધાવસ્થામાં વધતી જાય છે. અરે, બહુ દુઃખની વાત છે, હું પરલોકમાં શું કરીશ? આ પ્રકારનો અત્યંત દારૂણ ભય છે જે પ્રતિકારને યોગ્ય નથી, વૃદ્ધાવસ્થામાં વૃદ્ધિ પામે છે. ઘડપણમાં હું ઓશિયાળો છું, મારું અસ્તિત્વ જ શું છે? હું કઈ રીતે શું કરું? સારું, હું ચૂપ જ રહું છું. આ પ્રકારની પરવસ્થા જન્મે છે અને કોઈ સૌજન પાસેથી ક્યારે શું ને કયા પ્રકારનું સ્વાદિષ્ટ ભોજન પ્રાપ્ત થઈ શકે આ પ્રકારની ચિંતારૂપી બીજી જરાવસ્થા ઘડપણમાં ચિત્તને બાળતી રહે છે. વૃદ્ધાવસ્થામાં મનુષ્ય પોતાની શક્તિનું સંતુલન ખોઈ બેસે છે. ક્યારેક ખાવાની શક્તિ હોવા છતાં પાચન શક્તિ હોતી નથી. આ પ્રમાણે શક્તિહાસના કારણે ભોગની ઈચ્છા પ્રબળ હોવા છતાં ઉપભોગ કરી શકાતો નથી. આવી સ્થિતિમાં ખરેખર કાળજું બળ્યા કરે છે. શરીરરૂપી વૃક્ષની ટોચ પર બેઠેલી જરાવસ્થારૂપી વૃદ્ધ બગલી છે. નાના પ્રકારના કલેશો દ્વારા શરીરનું સહિત અહિત કરનારી છે. રોગરૂપી સર્પોથી ઘેરાઈને જેમ શેષે કરવા લાગે છે, તેવું જ મૂર્છારૂપી ઊંડા અંધકારની ઈચ્છા રાખનારું મૃત્યુરૂપી ઘુવડ ક્યાંકથી ઝડપથી આવ્યું જ દેખાય છે.
જેમ સાયકાળની સંધ્યા પ્રગટ થતાં અંધકાર દોડી આવે છે, અંધારું થઈ જાય છે, એ જ પ્રમાણે શરીરમાં વૃદ્ધાવસ્થાને જોતાં જેમ મૃત્યુ દોડતું ચાલ્યું આવે છે. સૂનું નગર જેની ડાળીઓ કપાઈ ગઈ છે તે વૃક્ષ તથા જ્યાં વરસાદ ન થયો હોય તે દેશ પણ શિખિત શોભતો હોય છે, પરંતુ વૃદ્ધ તત્વથી જીર્ણ થયેલા શરીરની લંગીરે શોભા હોતી નથી. વૃદ્ધાવસ્થાનો માર ખાઈને જીર્ણ થયેલા શરીરની સ્થિતિ હિમ પડવાથી કરમાઈ ગયેલા કમળ જેવી છે. મસ્તકરૂપી પર્વતના શિખર પર ઉગેલી આ વૃદ્ધાવસ્થારૂપી ચાંદની વાતરોગને ખાંસીરૂપી કુમુદીને યત્નપૂર્વક વિકસિત કરી દે છે. આ ઘડપણરૂપી વેગવાળી ગંગા આયુષ સમાપ્ત થતાં શરીરરૂપી કિનારાના વૃક્ષના મૂળિયાને તુરત કાપીને પાડી દે છે. હે તાત, જેમ સફેદ પાંદડાવાળી અને ફૂલોથી લદાયેલી પાતળી વેલ થોડી વાંકી થઈ જાય છે, તે જ પ્રમાણે જેના તમામ અવયવો શ્વેત થઈ ગયા છે તેવું મનુષ્ય તે દુબળું પાતળું શરીર વૃદ્ધાવસ્થાથી વાંકું થઈ જાય છે.